નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, આ છે પાળિયાદ પોલીસ સ્ટેશન અને પાળિયાદ પોલીસ સ્ટેશનમાં એક ઉર્મિલાબેન નામની દીકરી ફરિયાદ લખાવવા ગઈ છે કે જે એના ઘરે ચોરી થઈ છે અને ચોરી થઈ છે અને પોલીસ ફરિયાદ લેવાની આનાકાની કરે છે, તો ફરિયાદ કરવા ક્યાં જવાનું? દર્શક મિત્રો, આવી અનેક જગ્યાએ આવા બનાવો બનતા હોય છે કે પોલીસ ફરિયાદ લેતી નથી. અને હા દર્શક મિત્રો, આ ઉર્મિલાબેન પોતાના મોબાઈલથી વીડિયો ઉતારે છે, તો પોલીસને આ પારદર્શક વહીવટની સરકાર વાતો કરે છે, ગૃહમંત્રી વાતો કરે છે કે પોલીસ સ્ટેશનમાં પારદર્શક વહીવટ થાય છે, તો એમને બીક શાની લાગે છે? તો આ જે વીડિયો ઉતારે છે એનો પણ મોબાઈલ બેન કહે છે કે મારો પણ મોબાઈલ લઈ લીધો હતો. તો એવું નથી કે લેડીઝ આવીને લઈ શકે, કોઈ મોબાઈલ લઈ જ ના શકે, કારણ કે તમે ગમે ત્યારે પોલીસ સ્ટેશનમાં પારદર્શક વહીવટ માટે વીડિયો બનાવી શકો છો. કાયદાની જોગવાઈ મુજબ તમે વીડિયો બનાવી શકો છો, તમને કોઈ રોકી શકતું નથી, કારણ કે ગમે એ ઓફિસમાં, કોર્ટ સિવાય તમે ગમે એ ઓફિસમાં વીડિયો ઉતારી શકો છો, સાથે મોબાઈલ લઈ જઈ શકો છો. પરંતુ આ એક તમને બીક બતાવી અને મોબાઈલ નહીં ઉતારવો એવું જે કહે છે એ ખરેખર દુઃખદ બાબત છે. તો આ બાબતે હું આ બેનની વાત સાંભળો તો તમને ખ્યાલ આવશે કે એમની શું ફરિયાદ છે. Botad Dastak news, L D Makwana, Botad.
Paliyad police સ્ટેશનના પીએસઆઈએ મારો ફોન લઈ લીધો હતો. એમની કાંઈ એવી અપીલ છે જ નહીં કે એ અમારો ફોન લઈ શકે, કેમ કે એમને કામ કરવું નથી એટલા માટે એ લોકો અમારો ફોન છીનવી લે છે. એવું એમનો હક જ નથી કે એ અમારો ફોન લઈ શકે. પાળિયાદ પોલીસ સ્ટેશન છે ને કોઈ પણનું કાંઈ કાર્ય જ નથી કરતું. પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ખાલી પૈસા જ ખાવામાં આવે છે. એ લોકોએ કાલ પીએસઆઈએ ખુદ મારો ફોન હાથમાંથી લઈ લીધો હતો. પીએસઆઈ એક લેડીઝ જે હોય તો મારો ફોન લઈ શકે, બાકી પીએસઆઈ જેન્ટ્સ છે એ માટે મારો ફોન લઈ શકે નહીં. એમને ખુદે મારો ફોન લઈ લીધો અને મને એવું કીધું કે પોલીસ સ્ટેશનમાં ઘરતી નહીં, મારે તારું કાંઈ કામ જ નથી, મારે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં કામ જ નથી કરવું. કેમ એમને કામ ન કરવું હોય તો રાજીનામું ભરી દે અહીંયાથી. અમને લોકોને કેમ આવી રીતે દબાવવામાં આવે છે? એ લોકો અમારું કશું કામ જ નથી કરતા. પાળિયાદ પોલીસ સ્ટેશનમાં કોઈ એવું નથી કે જે અમારું કામ કરવા તૈયાર હોય, તો અમને સાંભળશે કોણ? આનાથી અમને ન્યાય મળે એવું અમારા માટે સપોર્ટ કરજો તમે લોકો. મારું નામ બાવળિયા ઉર્મિલા પ્રેમજીભાઈ, બોડી પીપળીથી આવું છું. પાળિયાદ પોલીસ સ્ટેશને અમારા ઘરે ચોરી થઈ એની જાણ કરવા આવી હતી. પાળિયાદ પોલીસ સ્ટેશને અમારા સમક્ષ પગલાં કાંઈ ધર્યા નથી. એના માટે તમે આગળ કાર્યવાહી કરો એવી અમારી નમ્ર વિનંતી.